સ્વદેશી અને સ્વાવલંબનની જે યોજના અંતર્ગત ઉપસ્થિત મંચ પર સન્માન્ય મહાનુભાવો, ધારાસભ્ય શ્રી કંચનબેન, કાઉન્સિલરશ્રીઓ અને ઉપસ્થિત સૌ નગરજનોને મારા સાદર પ્રણામ, સનમસ્કાર. આજે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું અભિયાન આત્મનિર્ભર ભારત અને સ્વાવલંબી જનતા, એના માટેનો જે પ્રયાસ અહીંયાથી મંચ પર ઉપસ્થિત મુખ્ય મહાનુભાવો દ્વારા જે ઘણી બધી વાતો એના વિશે કરવામાં આવી છે અને કરવાના છે, એટલે હું એટલું જ કહીશ કે આપણે સૌએ સ્વદેશી અપનાવો, વિદેશી મૂકો અને જે આપણે સ્વાવલંબી બનવું હોય અને ભારતને વિકાસની બે હજાર સુડતાલીસની તરફ લઈ જવાનું હોય તો આપણે સૌએ સાથે મળીને રોજગારયુક્ત ભારત, ગરીબી મુક્ત ભારત અને સક્ષમ ભારત બનાવવા માટે આપણે આપણી વસ્તુના, આપણે દેશની વસ્તુનું વધારેથી વધારે ઉપયોગ કરવા માટેનું જે જનજાગૃતિ લાવવા માટેનું જે અભિયાન છે, જે ચલાવવામાં આવી રહ્યું છે, એને આપણે સૌએ સહભાગી થઈએ અને આપણે સૌએ કે લોક માનનીય વડાપ્રધાનશ્રીનું જે વોકલ ફોર લોકલ, કે આપણે પહેલાં આપણી વસ્તુનું જે ખરીદી કરીએ, આપણે દેશમાં જે ઉત્પાદન થાય છે અને એ ઉત્પાદનનું જે આપણે જ ખરીદી ના કરીએ તો જે એ બને છે તો એનું જે રોજગાર કેટલા મિત્રોને મળે છે, એ રોજગાર આપણે પોતે જ પોતાના દેશમાં ઓછું કરીએ તો એને મુક્ત કરવા માટે આપણે સ્વદેશી અપનાવીએ અને દરેકે દરેક યુવાનોમાં આ જનજાગૃતિ લાવવા માટેના અભિયાન માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ મેયર સાહેબ શ્રી.